નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. આપણે આવી ગયા છીએ લાલ મરચાં મરચાંની હરાજીમાં. તારીખ આજે નવ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ. થોડીક વાર હરાજીનું કામકાજ શરૂ થશે, તો ચાલો આપણે જોઈએ કે આજે લાલ મરચામાં શું બજાર નીકળે છે. તો આ મરચાના બજાર ભાવ ચાર હજાર સાતસો ને એક રૂપિયો આવ્યો છે. ચાર હજાર સાતસો ને એક રૂપિયા મરચાના બજાર ભાવ.
દંડી કટે.
ત્રણ હજાર આઠસો ને એક રૂપિયા મિત્રો આ મરચાના બજાર ભાવ નીકળ્યા છે. ત્રણ હજાર આઠસો ને એક આ મરચાના બજાર ભાવ, ત્રણ હજાર ત્રણ હજાર આઠસો ને એક રૂપિયો.
એક નંબર નો માલ બહુ નાખો. હાલો ઉતાર દે બાપા.
બોલો દિલીપ.
એ બાપા ભાઈ ભાઈ ભાઈ
ચિમોતેર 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 હા પંચોતેર
અહીંયા આવી આ બાજુ. ઉભા રહ્યો, કાપી દે. જોવા દે બધું માલ.
ઓગણએસી ઓગણએસી એસી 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 હાલ આઠ હજાર બ્યાસી બ્યાસી એકાસી એકમાં લખજો.
હારો માલ છે બાપા બાર બાર.
હા બ્યાસી હાલ.
પાછા આવ્યા.
આમાં બ્યાસી ચાલુ રાખ્યા ઉપર કેટલા થયા?
આઠ હજાર એકસો ને એક રૂપિયા મિત્રો આ મરચાના બજાર ભાવ નીકળ્યા છે. આઠ હજાર એકસો ને એક સુપર ક્વોલિટીનું મરચું છે. આઠ હજાર એકસો ને એક રૂપિયો બજાર ભાવ.
એનાથી જ ઉપર હે, હવાઈ નથી જરાય. જો એ ઉતાર દે.
એકાસી એકમાં જયભાઈ.
ઉતારો ઉતારો. આ તો ડબી હે, ડબી હવાઈ નથી આમાં તો.
હા એકાસી એકમાં લખજો ભાઈ.
ઉભા રહેજો. ઓગણએંસી એક લંડન.
સાત હજાર નવસો ને એક રૂપિયો મિત્રો આ મરચાના બજાર ભાવ.
હા હા, આઠ કરો આઠ.
સાત હજાર નવસો ને એક રૂપિયો.
હાલો હાથ
ત્રણ હજાર આઠસો ને એક રૂપિયા મિત્રો આ મરચાના બજાર ભાવ. ત્રણ હજાર આઠસો ને એક.
બાપાલાલ
ચાલા જયા
ઉભા રહો, ઉભા રહે.
આમ તો લખના
પેરિસ લખો.
સાત હજાર આઠસો ને એક રૂપિયા મિત્રો આ મરચાના બજાર ભાવ.
નામ તો આપ્યા બાપા એવા આ હાથ નહીં પેરિસ.
સાત હજાર આઠસો એક.
પિસ્તાલીસો ઉપર બધે આમ થઈ ગયું. એકાવન પિસ્તાલીસો પચાસ તેતાલીસો પચાસ અડતાલીસો પચાસ અડતાલીસો
ચાર હજાર આઠસો એક રૂપિયા મિત્રો આ મરચાના બજાર ભાવ. ચાર હજાર આઠસો એક.
સુડતાલીસ એક છે ભાઈ ગલર થઈ ગયો.
હાલો માલ હારો, હાલો ભાઈ મોદીજી.
બાવન એકાવન પચાસ ચોપન પચાસ અહીંયા સુધી હોડ ભરી ચોપન પંચાવન થયા. સારા નથી બાપા. પંચાવન પચાસ છપ્પન પચાસ સત્તાવન પચાસ અઠાવન પચાસ ઓગણસાઠ અઠાવન એકાવન રૂપિયામાં એ નથી ભાઈ. અહીંયા સુધી
પાંચ હજાર આઠસો ને એકાવન રૂપિયા મિત્રો આ મરચાના બજાર ભાવ. પાંચ હજાર આઠસો ને એકાવન રૂપિયા નીકળ્યા છે આ મરચાના બજાર ભાવ.
પચાસ અઠાવનસો અઠાવનસો પચાસ અઠાવન પચાસ રહ્યા છે અઠાવન
પાંચ હજાર આઠસો ને એક રૂપિયા મિત્રો આ મરચાના બજાર ભાવ. પાંચ હજાર આઠસો એક.
સાઠ ઓગણસાઠ એકાવનમાં લખજો.
પાંચ હજાર નવસો ને એકાવન રૂપિયા મિત્રો આ મરચાના બજાર ભાવ. પાંચ હજાર નવસો ને એકાવન.
ખોટા હે. પચાસ.
હાલો કઈ ભર્યા બાબુજાન, એ બાબુજાન.
પિસ્તાલીસો.
આવું તો લ્યો કઈ.
એકાવન રૂપિયામાં લખજો.